જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ફેટી લીવર, લીવરને ડિટોક્સ કરવા, લીવરની ગરમી દૂર કરવાનો જબરદસ્ત ઘરેલું નુસ્ખો તમને બતાવું છું. તમે જોયું હશે અમુક લોકોને વર્ષો જૂની ફેટી લીવરની પ્રોબ્લેમ હોય છે, લીવર છે તે વ્યવસ્થિત સાફ નથી થતું, તેના કારણે તેના શરીરમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ થાય છે. આવી ઘણી પ્રકારની તે લોકો મેડિસિનો ટ્રાય કરી લીધી છે, અમુક પ્રકારની કેપ્સ્યુલો, ટેબ્લેટો, ઇન્જેક્શનો, પાવડરો, પણ ફેટી લીવરમાં અથવા તો લીવરની ગરમી છે તે દૂર નથી થતી. તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જબરદસ્ત ઘરેલું નુસ્ખો બતાવું છું, જે ઘરેલું નુસ્ખો તમારે સવારે અને સાંજે ભૂખ્યા પેટે કરવાનો છે. સો ટકા તમને ફેટી લીવરમાં લીવરની ગરમી દૂર થશે અને પૂરું લીવર છે તે ડિટોક્સ થઈ જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના વારંવાર મેસેજ આવતા હોય છે કે ફેટી લીવર માટે કંઈ બતાવો અથવા તો લીવરની ગરમી છે તે દૂર નથી થતી, લીવર છે તે વ્યવસ્થિત સાફ નથી થતું. તો લીવરને ડિટોક્સ કરવા, લીવરની ગરમી દૂર કરવા અને ફેટી લીવર માટે જબરદસ્ત ઘરેલું નુસ્ખો બતાવું છું. સવારે ખાલી પેટ કડવા લીમડાના પાંચથી સાત પત્તા તમારે લેવાના છે, પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખવાના છે અને આરામથી છાવી અને ખાઈ જવાના છે. સવારે ઉઠતાની સાથે જ પાંચથી સાત કડવા લીમડાના પાન પાણીથી વ્યવસ્થિત સાફ કરી છાવી અને ખાઈ જવાના છે. અને સાંજે તમારે ખાલી પેટ જે પીપળો હોય છે તેના બેથી ત્રણ પાન લેવાના છે, આરામથી તેને છાવી અને ખાઈ જવાના છે. આ બંને વસ્તુમાં તમે ધ્યાન આપશો એટલે તમારું પૂરું લીવર છે તે ડિટોક્સ થઈ જશે, તમારી લીવરની ગરમી દૂર થશે અને તમારું લીવર છે તે એકદમ ક્લીન થઈ જશે. જ્યાં દોસ્તો, ફેટી લીવરમાં પણ તમને જબરદસ્ત રિઝલ્ટ મળશે. પહેલો નુસ્ખો છે તે તમારે સવારે ખાલી પેટ કરવાનો છે. પાંચથી સાત કડવા લીમડાના પાન તેને પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખો અને સવારે ઉઠતાની સાથે જ તેને આરામથી છાવી અને ખાઈ લ્યો. બીજો નુસ્ખો તમારે રાતના ભૂખ્યા પેટે કરવાનો છે. એક દોઢ કલાક જમ્યાના એક દોઢ કલાક પછી તમારે કરવાનો છે. તમારે બેથી ત્રણ જે પીપળાના પાન હોય છે તે આરામથી છાવી અને ખાઈ જવાના છે. આ બંને નુસ્ખા તમારે ફરજિયાત સવાર સાંજ કરવાના છે. સવારે કડવા લીમડાના પાન અને રાતના ભૂખ્યા પેટે પીપળાના પાન ચાવી અને ખાઈ જવાના છે. તમે ફક્ત પંદરથી વીસ દિવસ કરશો એટલે તમને રિઝલ્ટ મળવા લાગશે. ફેટી લીવરથી તમને છુટકારો મળી જશે, તમારું પૂરું લીવર છે તે ડિટોક્સ થઈ જશે અને લીવરની ગરમી પણ દૂર થશે. જ્યાં દોસ્તો, કોઈ પણ પ્રકારની મેડિસિનો તમારે લીવર બાબતે લેવાની જરૂર નહીં પડે. પૂરું લીવર તમારું એકદમ ક્લીન થઈ જશે, લીવરની ગરમી દૂર થશે અને ફેટી લીવરથી પણ તમે તમને ધીમે ધીમે છુટકારો મળી જશે. આ વિડીયોને બધાને શેર કરજો અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.